ઉતારવા.
કેવું થઈ ગયા ગબરા જો તો કેવા થઈ ગયા.
હા, ઓ દૂર દૂર થઈ ગયા તો.
બ્રશ બીડું હોય ને.
રૂમ માટે કઈ શબ્દ નથી, તારા વખાણ કરવા માટે કઈ શબ્દ નથી. હું વખાણ કરું?
ઓહો, હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આજ તો સવારના પોરમાં નરેશે ઉઠીને દીવાબત્તી કરી નાખી છે. જો આજ છે ને કાંઈક સવારમાં વહેલો બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે દેહમાંથી એક મુદ્દો આવ્યો છે.
હા
હા, દેહમાંથી મુદ્દો આવ્યો છે ને મારે રૂમ સાફ કરવાની છે.
હા હા
આ બધું રણ વિખણ પીડ્યું છે જુઓ, કારણ કે હા હે
હાલો મોડો સાફ કરવા તો. હા, મોડો રૂમ સાફ કરવા.
રૂમ સાફ કરી નાખું ને મારે છે ને કેદુની રૂમ સાફ કરવી હતી. કા નરેશ, કેદુની રૂમ સાફ કરવી હતી તો રૂમ સાફ ન થઈ.
હમ
તો હાલો આજ ફાઇનલી સીવવાનું થઈ ગયું છે પૂરું અને દેહમાંથી આવી ગયો છે મારે. તો ભાખરવડી છે, ભાખરવડી છે. આમ તો કાઢી નાખ્યું તો એ મને ખબર પડી કે ભાખરવડી છે, શેણા છે, પછી માથું ધોવાના હાબુ છે.
હા,
કા કેસુડાના બે ત્રણ
ક્યાં હાબુ દેખાય ખરે એવું હાબુ ને એવું? હા, શું છે? ભાખરવડી શ્રી મહાવીર. હે,
હાબુ આવ્યા છે કેસુડાના.
નોંધ: લાઠી સિવાય અન્ય કોઈ શહેરમાં અમારી શાખા નથી એમ ને? આ શું છે?
જો આ હાબુ લાવ્યા છે કેસુડાના હાબુ મોકલા,
આ એમ
કેસુડાના સાબુ.
હાબુ કેહોડાના હાબુ.
હમ માથું ધોવાના, માથું ધોવાના, વાળ નો ખરે, બહુ મસ્ત આવે.
એટલે આનાથી શું થાય?
પાંત્રીસ
તોય વાળ તો તોય ખરી ગયા મારે તો.
તમારે પણ મોડા ચાલુ કર્યા ને તમે હાબુ.
હા, એ વાત હશે. જોવા દે તો કેટલાનું?
પાંત્રીસ રૂપિયા એક હાબુ આવે, પાંત્રીસ.
પાંત્રીસ. હા, તો આર પાર થોડું થોડું દેખાય છે.
હમ
સરસ લેતે
કઈ હાલો ભાખરવડી છોકરા નથી, છોકરા વી ગયા છે કા નિશાળે.
ખોલો. છોકરા નિહાળે મૂકી આવ્યો છું હું. નિહાળે મૂકીને આવ્યો પછી આવ્યો છું, બરોબર. પાર્સલ
લે
આ શું? હવે આ તો કાગળે ફોન આનો એ એક આજે હાથમાં લે એમ દેખાય.
વાંસમાં આવે ને અમારા લાઠી સિવાય ક્યાંય ન મળે ફેમિલી. આવી ભાખરવડી તમને ક્યાંય કા નરે પરીક્ષા છે અમારા લાઠીની ભાખરવડી, બેસ્ટમાં બેસ્ટ આવે ભાખરવડી.
હા
જો જોરદાર, ગરમા ગરમ ખાવા જાવ ને તમે તો મસ્ત લાગે ચટણી આરે કા, કારણ કે ત્યાં ગરમા ગરમ પાંચ વાગ્યા પછી જ મળે.
હા હા હા. હાલો ખાવા. કેવો છે ટેસ્ટ? મસ્તીનો ટેસ્ટ છે એમ.
હમ
હા, વાહ. હાલો હું એક જ દાબુ હતી. હમ હા, તો હું એક લઈ લઉં ભાખરવડી. હા, અત્યારમાં ચાલુ કરી દીધું.
હમ અત્યારમાં કરે તે જ વાંધો કાતર લેવાનું જવાનું કામ થઈ જાય.
હા, કાર્તિકને લેવા જવાનું ટાણું થઈ જાય ને પછી મળી ડબરા ઉતારવા જોવો, ડબરા ઉબરા મળી ઉતારવા.
હમ હા, કેવું થઈ જાય ડબરા જો તો કેવા થઈ જાય.
હા, ઓહ, ધૂળ ધૂળ થઈ ગયા તો.
ઉનાળા રજ ઉડી હોય ને એટલે બે મહિના થઈ ગયા, સાફ નથી કરી.
હા હા, કેટલા બે મહિના છે ને?
હમ તુજારી માથે સીવવાનું.
ચાલો સરસ, લે તે મળી કામ કરવા હાલતે બધું હવે.
હે,
હા, તો હવે હળવું હળવું મળી કામ કરવા, તો બધું ઉતારી નાખ્યું છે અહીંયા.
બાકી છે હજી બધું.
હા, થોડું થોડું ઉતાર્યું છે ને.
ડબરા
હા, તો હજી બધું બાકી છે. આમ જોઈ જાય આખું માર્યું મારે, આખું માર્યું બાકી છે હજી મારે.
કેવું પડ્યું તો
હા, કાંઈ વાંધો, નિરાતે નિરાતે મળી ઉતારવા.
બધું ઉતારવાનું છે,
હાલો હવે.
બધું ઉતારી નાખ્યું માળિયામાં. અને પોતા મારવાના છે. ખેરી તો નાખ્યું છે, આ બાસકું એક રહેવા દીધું છે. આ બધું હજી કાઢવાનું બાકી જ છે. અને આ ડબરા એટલા ધોઈ નાખ્યા તો કીધું અહીંયા માએ પોતા મારીને સડાઈ દઉં. આ બધું બાકી જ છે હજી. કાંઈ ડબરા એટલા ઉટકી નાખ્યા છે. અને આ તો છે ને મેં સાફ કરી ધોઈને મૂકી દીધા છે આને અને આને, એટલે ગળદી ન કરે તો કાંઈ નહીં. હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. કરી નાખું સાફ. આ ઉટકી નાખ્યા ડબરાને, એમાં જો એકમાં સિંગ ભરી દીધી છે, એકમાં ધાણા જીરું ને એવું અને ચોખા છે. અને આમાં છે ને દેહમાંથી શેણા આવ્યા છે, શેણા પછી રાઈ છે ને હજી મેથી આમાં નાખવાની બાકી છે. અને બાકી બધું તો હજી બાકી જ છે. આ બે ડબરા છે ને એમાં ભરવાનું છે. તો હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હા નિખિલ, કેવી મજા આવી નિશાળે?
બહુ મજા આવી.
પર તારે હુવાનું હોય પણ હુવાની જગ્યા નથી, શું કરશું? હે આમ તો જો મેં રૂમ સાફ કરી છે ને તો તારે હુવા હે નહીં, શું કરશું હવે? હે હાલ છે ને?
હા.
હાલ છે, હાલો. તો આજ તો જમવાનું ન બનાવું તો હાલ છે. હા નિખિલ, ને હાલ છે ને?
હા.
તે તો જમી લીધું પણ તાર પપ્પાનું હું?
સાચી વાત.
કાંઈ નહીં. હાલો ફેમિલી, નિખિલને લઈને વી છે, કાર્તિકને લેવા જવાનું બાકી બાકી છે, એટલે કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. રસોઈ બનાવી નાખ.
હાલો.
આગળ જાઓ ખુશીબેન, ખુશીબેનને કેવું પડે આગળ જાઓ ને ખુશીબેન
હા, ખુશીબેન ને કેવું પડે આઘે રહેવાનું હો.
તો
તો સરસ મજાની રસોઈ બનાવી નાખી છે. ધૂ કેરો ને તો આ મને શેણાનું શાક છે,
શેનું શાક છે? વાહ, શેણાનું શાક છે.
મને
આમાં હું એટલે આ તો હું લાવ્યો સમોસા છે.
આમાં છે.
આ હું લાવ્યો
સમોસા છે ને આમાં શું છે?
આ આ મને એમ કહેતા હતા કે વસંત શેણાનું શાક બનાવી કાઢી કરતો ભાઈ શેણાનું શાક બનાવી છે, એટલે મારું મોડું થઈ ગયું.
સમોસા, બે સમોસા છે. હા,
ધૂ ખેરો તો બનાવું પડ્યું.
કાંઈ વાંધો નહીં, ભલે મોડું તો મોડું, બીજું હું આમાં.
આ લાવ્યા છે સમોસા.
હા, સમોસા લાવ્યો છું એમાં.
હા સમોસા આ કેવા છે?
અને આમાં આમાં
હા, એ અલગ સમોસા છે, બે અલગ અલગ લાવ્યો છું,
આ કેવા?
આમાં સોસ આવે.
ચેક કરવાના છે. તો હાલો ફેમિલી બધા જમવા.
સરસ મજાનું જમવાનું ગયું છે, મરચાં છે, બાજરાના રોટલા છે,
ખુશી તો ઉતાળી થા જો.
સાસ જો, સાસ તો અમે આમાં લે.
અને હાલો ફેમિલી, બધા જમવા તો હવે તૈયારી થઈ ગઈ છે. અત્યારે શું ચાલે એટલા કરી નાખ્યા છે, જો ફરતા ફરતા કરી નાખ્યા છે. અહીંયા હજી થોડું મૂકવાનું બાકી.
રૂમ કરી નાખી છે મસ્તની સાફ ને મસ્તની રૂમ સાફ થઈ ગઈ છે. હવાર ની મસ્તી હતી ત્યારે રૂમ સાફ થઈ છે. તમે જોવો બધા, જો આ બધું મસ્ત ને સળાઈ દીધું ને.
ઓહો, મસ્ત રૂમાલ, મસ્ત રૂમાલ છે.
જો આ બધું ઉટકી ઉટકી તો નરેશ મારે કેટલા વાગ્યા જોવો તો ખરા, કેટલા વાગ્યા ખબર છે?
કેટલા વાગ્યા?
નાવાનો ટાઈમ નથી રહ્યો, જો નવ વાગ્યા હો અટાણ.
એમ
નહીં જમીન વાસણ ઉટકીને હજી નવરી જ થઈશું કા.
મસ્ત રૂમ થઈ ગઈ લે.
મસ્ત રૂમ થઈ ગઈ છે કમ્પ્લેટ મસ્તની. હવે કાલ કપડા એટલા રહ્યા છે ને ધોવાના, એની વાત પૂછો માં, કારણ કે આખો દી મારે એમાં વયો જાય. હા, આખો દી વયો જાય ને એ એમ ધક્કા મારે તો નાઈ આવી એમ.
હમ આમ તો આ કેમ ધક્કા મારે ખુશી? નાવા જાવ રૂમ છે.
હા, તો કાંઈ નહીં, હાલો હવે નાઈ આવીએ કા, રજવાળા હોય કપડાં તો.
હા
હાલો, કાંઈ કહેવાનું નથી ને વિડીયોમાં? કંઈ કહેવાનું?
બસ, હવે રૂમ મસ્ત થઈ ગઈ ટકાટક.
કાંક વખાણે ન કર્યા, વખાણ કે બહુ હે ને.
તો ક્યાં પણ વખાણ તો કરું છું કે રૂમ માટે કઈ શબ્દ નથી, તારા વખાણ કરવા માટે કઈ શબ્દ નથી. હું વખાણ કરું
ઓહો ઓહો,
ક્યાં ખુશી?
કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે વિડીયોની એન્ડ લઈ લેવી. અને આજ તો જો આ કામ કર્યું છે, રૂમ સાફ કરી નાખી, કારણ કે અગિયાર ઉપર ટાઈમ નતો ને એટલે અટાણે રૂમ સાફ કરી છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય bye.
Bye bye.